તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધા? આશા કરતી છું બધા હારા જ હશો. મેં બી હારી છું. થોડીક શરદી થઈ ગયેલી, પણ તો બી અમે આવ્યા છે, ફરવા આવ્યા છે. તો અમે આવ્યા છે જેતપુર કેવડી. કયા તાલુકામાં આવ્યું છે?
માંડવી.
માંડવી તાલુકામાં આવ્યું છે. મેં જોયેલું નહીં, એટલે અમે ટિકિટ લઈ લીધી છે. પછી અહીંયાથી અમે અગાડી જવાના છે, જ્યાં ગાર્ડન જેવું છે. મેં તો જોયું જ નહીં, ત્યાં જઈને જ ખબર પડશે કેવું છે. તે ત્યાં જઈને તમને બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને
તો ફ્રેન્ડ્સ, જો અમે કેવડી પહોંચી ગયા છે. તો આ છે ગાર્ડન, જ્યાં છે ગેટ છે, ત્યાં અમે પહોંચી ગયા છે. તો અંદર જઈને તમને નજારો બતાવીશું. ચાલો, જોઈ શકો છો તમે, આવું છે અંદર. ગાડી પાર્કિંગમાં મૂકવા ગયા છે. તમે આવું છે કંઈક અંદર નો નજારો એમ છે.
તો અંદર અમે ચાલતા ચાલતા આવી ગયા છે. એમ રસ્તો બનાવેલો છે એટલે આ બધું જોવા જેવું છે, મસ્ત છે. એસીવાળા રૂમ હોય તો એસીવાળામાં એસીવાળા મળે, જેવા રૂમ જોઈએ તેવા મળે છે. તો અમે જોતા જોતા આગળ જતા છે. તો અહીંયા છે ને મસ્ત બ્યુટીફુલ આઈ લવ કેવડી લખેલું છે ને તળાવ જેવું છે. તમે આગળ જતા છે ને અહીંયાથી અમે આગળ આવી ગયા. ફોટો પાડતા છે બધા. એટલે આ જો તળાવ છે, કેવું છે, મસ્ત છે. લોકેશન જે હોય ને એ રહ્યું. અમે જોતા છે, એમાં માછલી છે. તો આ અહીંયા છે આઈ લવ કેવડી લખેલું છે. ફોટોશૂટ માટે ને એવું મસ્ત છે લોકેશન. અમે તો જતા હતા. અહીંયા તળાવ છે ને એટલે મસ્ત છે. જો, તળાવમાં બહુ બધી માછલીઓ છે, અમે જોયેલી. આ તળાવનું લોકેશન મસ્ત હતું. અમે આગળ જતા છે પછી અડધું હજુ બાકી જ છે ને, એટલે તો જોતા જ રહેજો. ચાલતા ચાલતા જ ફરવાનું એટલે સારું પડી જાય અહીંયા. તો આ તિતલી મસ્ત છે, બ્યુટીફુલ. આ મારી બેને ડ્રેસ પહેર્યો છે ને એ જ કલરની છે ને એક મારા કલરની છે. મેં જે ડ્રેસ પહેર્યો છે ને, અહીંયા કેવડી લખેલું છે. કેવડી ટ્રેકિંગ ટ્રાયલ છે, ટ્રેકિંગ ટ્રાયલ છે, હા સોરી.
વધારે મને ઇંગ્લિશ નહીં આવડતું ને એટલે બોલવામાં થોડુંક મિસ્ટેક થઈ જાય છે. અહીંયા લાસ્ટમાં હતું એક પાછળ ઘર જેવું છે, જો રૂમ છે એમ તો, પણ વધારે પાણી છે ને એટલે અંદર નહીં જવા દે. તળાવમાં છે ને એટલે બહુ કદાચ એમ બહુ પાણી હશે, બહુ ઊંડું હશે, ખબર નહીં કેટલું ઊંડું હશે, અમને તો નહીં ખબર. પણ ઉનાળામાં સારું આવે ફરવાનું જોવાનું અહીંયા. ચોમાસામાં બી એમ સારું જ આવે, પણ ત્યાં પેલું ઘર છે ને પાણીમાં એ જવા ને ત્યારે ઉનાળામાં આવવું પડે. તળાવ છે, પાણી પાણી, એક તો પાણી બહુ પાણી છે એટલે અંદર જો પેલું ઘર છે ને રૂમ છે એમ તો, પણ ત્યાં નહીં જવા દે, બહુ પાણી ને એટલે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. મળીશું બીજા વિડીયોમાં. Bye bye.